હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં નહીં? અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મિત્રો, આજે હું તમને અગત્યની વાત કહેું, કારણ કે ભાઈ અત્યારે સાબરદાણના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. જો કે આઈ ખેડૂત ઉપર એના ફોર્મ ભરવાના હોય છે ઓનલાઈન. એમાં એવું હોય છે કે ભાઈ પાંચ પાંચ કોથળા મળતા હોય છે. જે ગાભણ પશુ હોય એમના પર પણ મળતા હોય છે અને જે વિયાણ થયેલા હોય, ગાય હોય, ભેંસ હોય, તો એ પશુઓ ઉપર પણ ભાઈ સાબરદોણના મળતા હોય છે તમને. તો તમે પણ જલ્દી જાઓ ભાઈ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અને ફોર્મ ભરો અને સાબરદોણ તમને જે મળે છે એમનો લાભ લો, કારણ કે સરકારી યોજના ચાલુ છે અત્યારે હાલમાં. એમાં ડ્રો સિસ્ટમ હોય છે. અમે પણ પહેલાં ભર્યા હતા તો અમને પણ એ લાભ મળ્યો હતો. તો તમે પણ એ લાભ લો ભાઈ, કારણ કે આપણા ગુજરાતમાં ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે તેમને આ વસ્તુની ખબર જ નથી કે ભાઈ ઓનલાઈન ફોર્મ ભરવાથી આપણને સાબરદોણનો લાભ મળતો હોય છે. તો ભાઈ તમે પણ જાઓ, ફોર્મ ભરો અને સાબરદોણનો લાભ લો. જો કે અમે ફોર્મ ભરી દીધા છે અને વધુ માહિતી તમારે લેવી હોય તો કમેન્ટ કરીને જણાવજો, એટલે અમારાથી જેટલી માહિતી અપાશે એટલી માહિતી અમે જરૂરથી આપીશું. તો અત્યારે અમે જઈએ છીએ ભાઈ કોમેડી રીલ્સ બનાવવા માટે. તો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં તમને બહુ મજા આવી જશે, જોરદાર.
હા.
હા,
એટલે વિક્રમ, આપણે આટલી બધી મહેનત કરે તો આપણે ફરજ નહીં મળતું.
તાર ફરજ જોઈએ છે ને,
હાવ.
હા.
બે હાથ લબા કરો તાર આગત ભાઈ.
ઓવા.
અરે ભાઈ, એવું કરો છો?
નળિયો ફીટ કરીએ હે.
હા ભાઈ, આટલી બધી મહેનત કરીશ તો હજુ સુધી અમારે ફળ નહીં મળતું.
તમારે ફરજ જોઈએ છે ને, હું આપું, આટલો ઉભું કરો.
હા.
બસ ખાઈ જવાનું, બરોબર. તો ગાઈઝ, વિક્રમ હું થાય છે લે? ચલો હર્ષદભાઈ, જવું છે તાન, આવજો તાન અને આવતા રહેજો, બરોબર.
ઓકે ઓકે,
જય માતાજી.
જય માતાજી.
સારું વિક્રમ, તારે જવું છે ભાઈ?
જય માતાજી, હું એ ગયા જાઉં.
તારે જવું? સારું, આવજો, ચલ, જય માતાજી.
સારું.
વિક્રમ, બે તાર ઘેર આવો, બે પાછા હેડ
આવ. ચાલ મેં જાઉં ભાઈ.
લઈ દો ને ભાઈ.
આવો, લઈ જાઓ. તો ચલો મિત્રો, વિક્રમભાઈ અને હર્ષદભાઈ બંને જઈ રહ્યા છે એમના ઘરે.
ચાલો,
આવજો ભાઈ, બાય બાય.
બાય બાય રીલ કે.
અને બહુ મજા આવી તમારી સાથે વિડીયો બનાવીને, બહુ આનંદ થયો, દિવસ સારામાં સારો ગયો, શુભ દિવસ બની ગયો આજનો.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એન્ડ ધન્યવાદ.
ધન્યવાદ.
સારું, શું થયું? સારું સારું હો, ઘેર જઈને ખાઈ લેજે, ધર અહીં ખાઈ લે અને કાઢો થઈ જાવ આમ, એવું નહીં કાઢો થઈ જા, કાઢો હો ને. સારું, આવજે તાન ભાઈ. ભાઈ આવજે વિકા, આવજે વિકા, આવજે વિકા, આવજે વિકા, આવજે.
ફેર કોક છે. હા, બાય બાય.
આઈએ પાછા.
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છે ભાઈ અમારા પૈસા આપતી ફેક્ટરી, એટલે કે અમારા તબેલામાં. જોઈ લો ભાઈ, આ રહ્યો અમારો tabelo. મારી મમ્મી અત્યારે પાણી કયો લઈ જશે અમે? હા, પાણી કયો એક લઈને જાય છે લોટામાં. અરે શું થયું અમે?
મારે કોમ છે, તું તો
દૂધ છે? અરે બધું પાણી છે. તો મિત્રો જોઈ લો ભાઈ, આ રહી અમારી ભેંસ, ગાયો.
દૂધ ટ્રાન્સફર થાય.
મારા પપ્પા તો અત્યારે પાણી પાઈ રહ્યા છે ગાયો ભેંસોને. જો કે અત્યારે વધારો થોડો અટકાઈ ગયો છે. બહુ બધા ખેડૂતો જે પશુપાલકો છે બધા સવારે વહેલા ઉઠી જતા હોય છે અને ખૂબ મહેનત કરે છે. આ બધી પરસેવાની, આપણે કે આ પરસેવાના પૈસા છે, એમાં થોડા ઘણા અટકોણ્યા છે. જલ્દી આવી જાય એવી આશા રાખીએ ભાઈ.
ના આવી જવાના પૈસા તો
પૈસા તો આવી જ જાય, પણ થોડા અટવાણા છે એટલે બધાનું મન મતલબ આમ થોડુંક બદલાઈ ગયું કે આવું કેમ થયું.
કોણ જાણે. હા, દેશનો વિકાસ છે તો કોણ જાણે વધારાનો વિકાસ નહીં હોય, જરૂર વિકાસ થવાનો, પરફેક્ટ વિકાસ.
હા
હા, 4 દિવસમાં ચેરમેન પણ બની જશે અને વધારો પણ આવે છે. ખેડૂતો થોડું તમે ધ્યાન રાખો, થોડું ધ્યાન રાખો, જલ્દી કરો અને જલ્દી પ્લસમાં વધારો આવવો જોઈએ, પ્લસ પ્લસ ટુ પ્લસ.
હા.
હા,
તો મિત્રો આજે જો કે મેં વિચાર કર્યો છે કે ભાઈ આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી પહેલી વખત આપણે દૂધ કાઢવાનો ટ્રાય કરવાના છે. જો કે જોઈએ ભાઈ આપણાથી દૂધ નીકળશે કે નથી નીકળતું. જો કે પહેલાં હું થોડું થોડું ખાલી કાઢતો હતો, એક પાલું ભરાય એટલું દૂધ તો મારથી નીકળતું હતું. તો જોઈએ આજે શું થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને જોવા મળશે કે ભાઈ કેટલું દૂધ નીકળે છે. જો કે બે ગાયનું બાકી છે, મારા પપ્પા એક બેનું તો કાઢ નાખ્યું છે. ચલો જોઈએ ભાઈ શું થાય છે. તો મિત્રો પાછળ ભાઈ દૂધ નીકળવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મારા અલ્યા પાટલો એ
એ પાટલા હું ટોકો મારે તો.
પાટલાને ચમ એમ થાય છે.
હા,
તો જોઈ લો ભાઈ પાછળ પાટલો, પાટલાના ટોટિયા બરોબર રહેતા નહીં લાગે છે. શું તે ટોટિયાનો પાટલાના?
એ ટોટ્યા બી લાથ્યા છે.
હા,
ગૈર પણ આયો પાટલાન. હા,
અરે અરે આ કોણ છે લે? જોઈ લો ભાઈ દૂધ કઈ રીતે નીકળે. આ રીતે દૂધ નીકળતું હોય છે. પહેલા તો ઓસરા બધા સાફ કરી દેવાના અને પછી ધીરે ધીરે એને પંપારવાની ગાયને અને પછી દૂધ ને કરી દેવાનું ભાઈ.
ઓમથી લે આ કરજી, બધું વળજો ખોજી, વળજો ખોજી, વળજો ખોજી, પાટલું નથી કરતી.
આવે તો છે મિત્રો દૂધ.
હા,
મિત્રો જોવો, બાવજી પહેલી વાર દૂધ કાઢ્યું છે જિંદગીમાં. ખુદા કાઢ્યું છે.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મુને માયા લગાડી રે.
દારણ છોડસા એને મના માયા લગાડી રે.
એ gayo નો ગોવાર મારો રાજા. તમે જુઓ દૂધ તો નીકળે છે પણ એક કોસરામાંથી દૂધ આવતું નથી.
દબાવ અચર દબાવ, અંગૂઠો આ રીતના વારીને અંગૂઠો દબાવવાનો હોય.
એટલે ડાબા હાથમાં છે ને થોડું જો આ એક કોસરમાં તો મસ્ત દૂધ નીકળે છે.
આમ દબાય આ રીતના, જો આ રીતના દબાવવાનું, જો આમ શીખો અને શીખડાવો, શીખો તેમજ શીખડાવો.
પણ એક કોથળો નહીં.
કાર્ય કરેલું નિર્થક જતું નથી. કદાચ સાહેબ આપણા ક્યાંથી રિહાઈ જાય, કદાચ પિયરમાં જતો રહે બે દાડા, અને જો કાલ પણ જીવન દૂધ કાઢતા આવડતું હોય તો ગાય કે ભેંસ તમારા વાડે બેસી જાય નહીં. એટલે દૂધ દરેકને શીખવું જરૂરી છે. એટલે બા આજે તમે દૂધ કાઢો, લ્યો પકડાવો છે, પકડાવો બાજુ વચ્ચે પકડાવો, પેલી બાજુ દબાવો વચ્ચે બરોબર.
આપકા દૂધ નિકલ રહા હૈ. માતાજી, માતાજી, તમારું દૂધ નીકળે છે.
અમારા ભાવાજી આજે અમારી જોડે દૂધ કઢાયું બરાબર. પેલા પેલી બેઠા હતા એટલે ભાવાજીને તો પછી શું છે, કાં તો અંગૂઠા જલ્દી વળી ને આ રીતના ફટાફટ આમ, એટલે થોડા ભાવાજીનું ઓટાઈ જાવ, પણ ભાવાજી ચાર દા બે દૂધ ફાવી જાવ. આ તો હું સાહેબ
ચાલ તો ચાર દાડમાં બે ઉપર
હા ચાર દા બે ફાવી જાય. બે જણાની જિંદગી છે, એટલે બે મનિષની જિંદગી છે, પતિ પત્ની જિંદગી છે. કદાચ નથી બૈરું હોણી વાત વાતમાં અને કહેતા નહીં બસ એવું કર્યું છે. જો દૂધ કાઢતા આવડતું હોય ને તો તમારા બૈરા હું જોવું પડે નહીં, અને દૂધ તમારું નીકળી જાય, તમારો ટંક બગડે નહીં.
નહીં નહીં.
એટલે જો જિંદગીનો તમારો ટંક ના બગડે તો તમારી જિંદગી કદી તમારી નહીં બગડે. એટલે દરેક કાર્ય દરેકને શીખવું જરૂરી છે. બસ વધારે કોઈ કહેતા નથી.
હા, સારું લાગ્યું મિત્રો મને દૂધ કાઢીને. જો કે ડાબા હાથમાં થોડુંક નીકળતું નથી, બાકી જમણા હાથમાં તો પ્રેશર થોડું બને છે. જો 2-4 દિવસમાં અપાઈ કરી ટ્રાય કરીએ તો હા, આ ગાયનું દૂધ તો 5 મિનિટમાં કાઢી નાખીએ, ભલે 10 લીટર હોય 15 લીટર ગાય હાલતી હોય, 5 મિનિટ છક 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 કરીને ભૂકા બોલાવી દઈએ.
હા ટ્યુશન
તો મિત્રો ભાઈ ભાવિકે તો દૂધ નીકાળીને અત્યારે આવી ગયો છે એમની મમ્મી જોડે. મમ્મી દૂધ નીકાળી દીધી અમે હો અમે તાણે.
બોલો. લે આવડી ગયું.
અરે બે પાલો જેટલું એક હાથે ખેંચી નાખ્યું. આ હાથે છે ને, આ હાથે નીકળતું નથી જોઈએ એવું.
એક જ હાથે. પેલો હાથ થયો.
હા, એ પેલું હાથ છે એટલે થોડું નીકળ, મતલબ એ નથી થતું થોડું, બાકી આ હાથે તો બમા બમ નીકળી જાય છે. તો મિત્રો તમે અમારું પાછળ ખેતર જોઈ શકો છો. અમારું આ ખેતરનું નામ છે ભાઈ અલાવાર. જોઈ લો ભાઈ, અત્યારે આના અંદર મસ્ત મજાની મગફળીઓ બધી બહાર નીકળી ગઈ છે.
જોઈ લો ભાઈ, આ રહી મગફળી.
કાઠી દોઢ જમીન થઈ ગઈ.
હે
જમીન કાઠી થઈ ગઈ સાથે ત્યાં કરતી મને તો આવી જાય.
मैं तरबूज ले रहा हूँ, एक तरबूज।
તરબૂચ કા પર ભાઈ? પપૈયા પપૈયા.
हाँ, एक पपैया ले रहा हूँ।
હા દેખો ભાઈ, અમારા ખેતરમાં છે ને ભાઈ પપૈયા વાયેલો છે.
જેમાંથી હાર્દિકભાઈ અત્યારે પપૈયું લઈ રહ્યા છે સારામાં સારું.
તરબૂચ લઈ રહ્યો છું,
વાહ,
એકદમ દેશી ઓર્ગેનિક પપૈયા છે આ, જે ખાવામાં સ્વાદિષ્ટ અને ખાધેલું પચાવી નાખે એવા છે. લો.
બરાબર. તે પાડીએ કે અમે
એક નહીં પાડી.
બતાવજે કેવું છે.
મમ્મી તો પાડે જ નહીં.
જોઈ લેજો ભાઈ, કેટલું મસ્ત મજાનું છે પપૈયું.
શાનદાર પપૈયું.
શાનદાર પપૈયા ખાઓ और शानदार बनो. अपनी ज़िंदगी को बेहतरीन बनाने के लिए પપૈયા ખાઓ.
This is our farm.
ચલો ઘરે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગે ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.